આ ઉપાયની મદદથી તમે 7 જ દિવસની અંદર યોગા વગર, એક્સરસાઇઝ વગર, બેઠા બેઠા માત્ર ને માત્ર થોડું ધ્યાન રાખો અને થોડી હલનચલન કરી ઘરે બેઠા કોઈ પણ ડાયટ વગર, કોઈ જીમ વગર તમે તમારું વજન 5થી 7 કિલો ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેના અસંખ્ય ઉપાયો કર્યા પછી આ લીંબુનો પ્રયોગ એકવાર અજમાવી જુઓ. તમારું વેઇટ લોસ તો થશે, સાથે સાથે તમારું ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં અહીંયા આપણે એક વાટકી માં લીંબુના છોતરા લેવાના છે. લીંબુના છોતરા આપણે, તમે કોઈ પણ રસોઈ બનાવો તો આ લીંબુ નહીં, લીંબુના છોતરા હોય છે, એની અંદર એન્ઝાઇમ નામનું તત્વ હોય છે, જે સૌથી વધારે ઝડપથી આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે અને સાથે સાથે આપણા શરીરની અંદરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે આપણે અહીંયા લેવાના છે એકદમ સરસ મજાના લીંબુના છોતરા. તો અહીંયા કેટલા લીંબુના છોતરા વેટ લોસ માટે જોશે એ આપણે કહીએ તો આશરે આપણે 4થી 5 લીંબુના છોતરા લેવાના છે. અહીંયા હું તમને એ પણ જણાવી દઉં કે જ્યારે પણ તમારું વેટ લોસ થશે ત્યારે સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબીને પણ એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરવાનું હોય છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર એન્ઝાઇમ નામનું ઓઇલ છે, એ એન્ઝાઇમ નામનું ઓઇલને જડમૂળમાંથી તોડવાનું જે બંધ થવાનું હોય છે. એ એન્ઝાઇમ નામના ઓઇલ જે આપણા શરીરની અંદર જે એકદમ ઝડપથી જે પાચન તંત્ર ઠીક હતું ત્યારે બનતું હતું, પરંતુ હાલ તમારું વજન પણ વધી રહ્યું છે, તમારું પાચન તંત્ર નબળું છે, તમારા શરીરની અંદર એન્ઝાઇમ નામનું ઓઇલ નથી બની રહ્યું. તો જે લીંબુની છાલ છે એની અંદર રહેલું એન્ઝાઇમ ઓઇલ છે એ અને આપણા શરીરની અંદર બનતા એન્ઝાઇમ ઓઇલના પીએચ બંને 6 અને 7ની વચ્ચે છે. આ આપણે નહીં પરંતુ અમેરિકન યુનિવર્સિટી જણાવે છે અને એટલા માટે જ લીંબુની છાલ એકદમ વધારે ઝડપથી વેટ લોસ કરે છે. હવે બીજું કે લીંબુની અંદર અને લીંબુની છાલની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી છે એને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. આમ જોઈએ તો લીંબુ છે એ સ્ટેમિના તમને પુષ્કળ આપે છે. તમે ઉપવાસ હોય ત્યારે તમે માત્ર ને માત્ર એક લીંબુનો રસ અથવા તો એક લીંબુ પાણી, એક ગ્લાસ લીંબુ પાણી પીઓ તો તમને તાકાત મળશે, તમારા સ્નાયુ મજબૂત કરશે. તો લીંબુ છે તમારા શરીરના સ્નાયુને સ્ટ્રોંગ કરે છે, તમને તાકાત આપે છે, તમારું પાચન તંત્ર મજબૂત કરે છે. સાથે સાથે લીંબુ છે તમારા અંદર જે પેટને ડિટોક્સીકરણ કરે છે, તમારા શરીરની ચરબી ઓછી કરે છે. એ ઉપરાંત લીંબુ તમારા શરીરની ચરબી ઓગાળે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. હવે આપણે એડ કરીશું 1 ચમચી જીરું. જીરું વજન તો ઘટાડે છે, સાથે સાથે આપણે ભૂખ પણ ઓછી લગાડે છે. જ્યારે વજન ઘટશે ત્યારે તમારા શરીરની અંદર નબળાઈ આવશે, પરંતુ જો જીરું પાણી તમે આવી રીતે જીરું અને લીંબુનું પાણી પીશો તો તમારા શરીરમાં નબળાઈ બિલકુલ નહીં આવે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. હવે આપણે એડ કરવાનું છે એમાં વરિયાળી 1 ચમચી. આ વરિયાળી છે એ પણ તમારા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. આ વરિયાળી 1 ચમચી તમારા પાચનને ઠીક કરવાનું કામ કરે છે, તમારી જઠરાગ્નિ શાંત કરે છે અને ઘણા બધા ફાયદાઓ આપે છે. તો હવે અહીંયા આ ત્રણે ત્રણ વસ્તુ આપણે લીધી છે. હવે ત્રણે ત્રણ વસ્તુ ઉકાળી અને બનાવી લઈએ વેઇટ લોસ ડ્રિંક્સ. તો અહીંયા વેઇટ લોસ ડ્રિંક્સ બની રહ્યું છે, ઉકળી રહ્યું છે. એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ સુધી ઉકાળવાનું છે, જેના કારણે તમારા શરીરની અંદર બધા પોષક તત્વો મળે અને એકદમ ઝડપથી રિઝલ્ટ મળે. તો જ્યારે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંકનું સેવન કરો છો ત્યારે તમારે ભૂખ કરતાં ઓછું જમવું, તમારા ભોજનની અંદર બેકરી આઇટમ સદંતર બંધ કરવી, એ સિવાય નિયમિત રીતે 3 કિલોમીટર સુધીનું ચાલવા જવું. બસ આ નિયમ ફોલો કરશો એટલે તમારા શરીરની અંદર ચરબી અને વજન બંને એકદમ ઝડપથી ઘટવા લાગશે અને તમને ઘણા બધા ફાયદાઓ મળશે. ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી છે તે માત્ર તમારા માટે છે. પસંદ આવે તો ચોક્કસ તમે લાઈક કરશો. હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંકને ઉકાળીશું અને પછી જાણીશું બેસ્ટ ટાઈમ કયો છે. તો હવે અહીંયા આપણે ઉકળી ગયું છે, 10 મિનિટ થઈ ગઈ છે. આપણે ગેસની આંચ બંધ કરવાની છે બસ. તો આ વેઇટ લોસ ડ્રિંક છે તમારે એકવાર સવારે તમારે ભૂખ્યા પેટે નરણા કોઠે અને એ પછી તમારે 30 મિનિટ પછી ચા કોફી નાસ્તો કરવાનો છે અને બાકીનું સાંજે 4 વાગે ચા પીવાના ટાઈમે બસ. અને એ પછી તમારે ચા કોફીને બદલે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવું, ઘઉં ઓછા ખાવા, સ્વીટ વસ્તુ ઓછી ખાવી, નિયમિત 3 કિલોમીટર ચાલવા જવું. 7 જ દિવસની અંદર આ લીંબુના આ બનેલા આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી થાય છે. યાદ રહે, લીંબુનું પાણી આવી રીતે એકદમ થોડું ડાર્ક બ્રાઉન ના થાય ત્યાં સુધી ઉકળવાનું છે, એ પછી જ આપણે એનો પ્રયોગ કરવાનો છે. અહીંયા આપણે લીંબુની છાલનો ઉપયોગ કર્યો છે, લીંબુની રસનો ઉપયોગ નથી કરવાનો. આ ઇફેક્ટિવ છે, 100% ઇફેક્ટિવ છે, સ્પેશિયલી પેટ અને કમરની ચરબીને. ઓકે, તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. 7 દિવસ સુધી જો તમે થોડું ધ્યાન રાખશો તો તમારું 7 દિવસની અંદર 5 કિલો વજન અને 2 ઇંચ કમરના ચોક્કસ ઘટશે. ખરેખર આ મારો સરસ મજાનો જે મેં પોતે અનુભવેલો પ્રયોગ છે, અનુભવ હસ્ત પ્રયોગ છે, કોઈ નવો જૂનો પ્રયોગ નથી. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.
આ ઉપાયની મદદથી તમે 7 જ દિવસની અંદર યોગા વગર, એક્સરસાઇઝ વગર, બેઠા બેઠા માત્ર ને માત્ર થોડું ધ્યાન રાખો અને થોડી હલનચલન કરી ઘરે બેઠા કોઈ પણ ડાયટ વગર, કોઈ જીમ વગર તમે તમારું વજન 5થી 7 કિલો ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી.